છેલ્લા થોડા સમયથી પાટીદાર સમાજ પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં સુધારાની માંગ કરી રહ્યું છે. જો કે હવે લગ્ન નોંધણી કાયદામાં સુધારાની માંગને લઈને પાટીદાર સમાજ અડગ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મહેસાણાના વિજાપુરમાં લગ્ન નોંધણીમાં સુધારા માટે પાટીદાર સમાજની ક્રાંતિ સભા યોજાઈ હતી, જેમાં સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં માતા પિતાની સંમતિ સાથે લગ્નની નોંધણી સહિતની માંગ કરવામાં આવી હતી. આ સભામાં એન્ટી રોમિયો સ્ક્વોડની પણ સ્થાપના કરવામાં આવી હતી. તો સભામાં વરુણ પટેલે ડીસાના એક ગામમાં ખોટી રીતે લગ્ન નોંધણી થતી હોવાની પણ વાત કરી છે. બસો પચાસ જેટલી લગ્ન નોંધણીમાં ગોલમાલ થયું હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. તો મોટાભાગના એફિડેવિટમાં લગ્નનું સ્થળ અને લગ્ન કરાવનાર એક જ હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. તો પાટીદાર નેતા વરુણ પટેલ આપણી સાથે લાઈવ જોડાયા છે. વરુણભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા થોડા સમયથી આપણે તમામ લોકો જોઈ રહ્યા છે કે પાટીદાર સમાજ દ્વારા પ્રેમ લગ્નની નોંધણી અને માતા પિતાની મંજૂરી બાદ જે પ્રેમ લગ્નની વાતો છે તે ચાલી રહી છે, કાયદામાં સુધારાની માંગ સતત કરવામાં આવી છે અને હવે માત્ર પાટીદાર સમાજ નહીં, અનેક સમાજ આ માંગ કરી રહ્યું છે. સૌથી પહેલા તો આની પાછળનું કારણ જાણવું છે.
બેન, જો તમે જુઓ કે વિજાપુર ખાતે વિજાપુર પાટીદાર સમાજ આયોજિત લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની માંગ સાથે જે સભાનું આયોજન થયું, એમાં તમામ સમાજના આગેવાનોએ, તમામ સમાજના લોકોએ, બધાએ સંપૂર્ણપણે એમાં ટેકો આપવા મોટી સંખ્યામાં હાજર રહ્યા. જે મુખ્ય માંગણી છે કે એક એક વર્ગ ગુજરાતમાં એવો છે કે દીકરી સોળ વર્ષની થાય અને ટાર્ગેટ કરે, બે વર્ષ સુધી એને ફસાવે, અઢાર વર્ષને બે દાડા થાય એના જોડે ખોટી રીતે લગ્ન કરે, અઢાર વર્ષને દસ દિવસ થાય ને એના લગ્ન થઈ જાય. દીકરી ઓગણીસ વર્ષની પણ પૂરી થાય એ પહેલા ટાર્ગેટથી એને ફસાઈ અને એના લગ્ન કરવામાં આવે અને દીકરીને કોઈ પણ હકીકત ખબર ના હોય, એ દીકરીનું ભવિષ્ય સુરક્ષિત થાય એના માટે થઈ અને ગુજરાતના તમામ સમાજો, જ્ઞાતિ જાતિમાં આ એક વિરોધનો વંટોળ, એક સરકાર સમક્ષ દિલથી વ્યથા અને માંગ ઉઠી છે કે મેરેજ રજીસ્ટ્રેશનમાં કાયદામાં ફેરફાર કરવામાં. અને હું આશાવાદી છું કે ગુજરાતની સંવેદનશીલ સરકાર લાખો પરિવારોની આ પીડાને વાચા આપી અને વહેલામાં વહેલી તકે કાયદામાં ફેરફાર કરશે.
ઓકે વરુણભાઈ, ડીસાના એક ગામમાં આવી રીતે લગ્નની ખોટી નોંધણી થતા હોવાના પણ આપે આક્ષેપ કર્યા છે, એ આખો મામલો શું છે?
બેન, એ પાલનપુર ડીસાનું સમયનારા ગામ છે, એમાં અઢીસો કરતા પણ વધારે લગ્ન થયા અને લગ્નનું સ્થળ એક જ જોગમાયાનું મંદિર, એના ફોટા મેં પુરાવામાં આપ્યા છે. એક જ બ્રાહ્મણ અને એક જ સાક્ષી. અને એ ગામના સરપંચને પૂછતા, એ મંદિરની સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈને પૂછતા એમને કીધું કે અમારા ધ્યાને એક પણ લગ્ન અહીંયા થયા હોય એવું અમારા ધ્યાનમાં નથી. બીજી મહત્વની વાત બેન એ છે કે રજિસ્ટ્રાર અધિકારી એની બદલી થઈ ગયા પછી એ ગામમાં અનુક્રમે ખાલી બે અને ત્રણ, ટોટલ પાંચ જ લગ્ન બે વર્ષમાં નોંધાયા. એટલે આના રેકોર્ડ પણ મેં પબ્લિશ કર્યા છે અને મારે ગ્રામજનો જોડે હજુ સંપર્ક ચાલુ છે. આવનારા દિવસોમાં હું વધારે પુરાવા રજૂ કરીશ અને આવા જે બીજા ત્રણ સેન્ટરો છે એના પણ પુરાવો એકત્રિત કરી રહ્યો છું અને દરેક સભામાં હું એક એક આ જે મેરેજ રેકેટ, જે મેરેજ ટેરરિઝમ જે ચાલે છે એનો પર્દાફાશ કરીશ અને આ આરોપીઓ વિરુદ્ધ ફોજદારી ફરિયાદ દાખલ થાય એના માટે સરકારને વિનંતી કરીશું. અને આ સાથે સાથે સરકારને મુખ્ય માંગણી છે વિજાપુર પાટીદાર સમાજની કે એન્ટી રોમિયો સ્કોડની સ્થાપના કરવામાં આવે અને સોળ થી અઢાર વર્ષની દીકરીઓને જે ટાર્ગેટ કરી અને ફસાવવા માટે જે આવારા તત્વો ત્યાં બેસી રહે છે એની ઉપર એન્ટી રોમિયો સ્કોડ એક્શન લે એ પણ માંગણી.
ઓકે વરુણભાઈ, લગ્ન નોંધણી કાયદામાં સુધારાની માંગ ઘણા વર્ષોથી ચાલી રહી છે, સરકાર સુધી આપે રજૂઆત પહોંચાડી છે. લાગી રહ્યું છે કે સરકાર આ દિશામાં કોઈ નક્કર વિચારણા છે તે કરી રહી હોય, કોઈ સરકાર તરફથી હકારાત્મક જવાબ આપના સુધી પહોંચ્યો હોય?
જો સરકારમાં વિવિધ જગ્યાએ હું પોતે સત્તાધારી પાર્ટીનો કાર્યકર છું,
હમ
મારે સંપર્કો થતા હોય છે અને સૌથી મહત્વની બાબત એ છે કે હું મીડિયાના માધ્યમથી બહુ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું કે સરકારની ઈચ્છા શક્તિ છે આ કાયદામાં બંધારણીય રીતે સુધારો કરવાની સરકારની ઈચ્છા શક્તિ છે. કદાચ એ ઈચ્છા શક્તિ પૂરી કરવાની પ્રક્રિયા અત્યારે ધીમી છે, પણ આ વિજાપુર પાટીદાર સમાજનું આયોજન જોઈ અને હું માનું છું કે પ્રક્રિયામાં પણ ગતિ આવશે.
બિલકુલથી વરુણભાઈ, VTV News સાથે વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે કે કહી શકાય કે હવે આ કાયદામાં સુધારાની માંગ છે તે કરવામાં આવી છે. જે પ્રકારે અસામાજિક તત્વો છે, દીકરીઓને પોતાની જાળમાં ફસાવીને તેમનો દુરુપયોગ કરવાની વાત અત્યારે પાટીદાર અનેક નેતાઓ છે, લોકો છે, સામાન્ય લોકો તે પણ કહી રહ્યા છે અને તેને જ લઈને માતા પિતાની સંમતિ સાથે જો આવા લગ્ન થાય તે માટેની આ માંગ કરાઈ છે.